વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. લે પડી રહ્યા છે, પડી રહ્યા છે. એ
ઓ બાપા, છ બાપા, તમે એવું દે દે કરો હો?
પેલું ખેતરમાં પોણી હેડી જાય એમ નહીં, એમ ખબર નહીં પડતી
તે જાઉં છું પણ આમાં
તાના. આ પડી રહ્યો છું એકાને ખાટલા તોડી છે, ઘેર બેઠો
ખાટલો તૂટી ગયો. હાજો તો સર
જા ડોમુ વાળી
વારી આવશું એ બધે,
અને પેલા વિકાના ખેતરમાં કપા ભરી નાખ્યા બધા.
પણ રાગી રહીને કહેવાતું નહીં.
આ પડી રહ્યા પડી રહ્યા હોય ને હોય. હા
જાઉં છું પણ આમાં હું કે કે કરો હો?
હું તો ડોહા ઘરે આયા નહીં.
અલી પેલા વિકાના ખેતરમાં ભરી નાખ્યા કપાનું હોય તો કોરું ઢાકોર ખેતરમાં હુકા ઉડી.
પણ શાંતિથી બોલો કે શાંતિથી કાળ ધાડ આ સ્વભાવ સુધારો, હારા નહીં લાગતા.
માર તો બરોબર જ છે સ્વભાવ, તને કમ્પ્લીટ જ છે,
ખબર જ છે બરાબર. આ ઘરમાં કાલે આ ગોકુળ આઠમ આવશે તે વહુને તેડવા જાય ને વહુ આવશે તો આવો ને આવો સ્વભાવ રાખશો ને તો નહીં હારા લાગો વહુ સામે.
કમ્પ્લીટ જ લાગીએ છીએ તને.
હા, જે હોય તે છોકરાને ટાગર દબાપડો હવાનો કોમ જ કરતો હતો.
હું
થોડી વાર તો આડો પડે કે ના પડે, ઊંઘ કે ના ઊંઘ?
તને
તમારે રખડી ખાવો ગોમમાં બીડીઓ ફૂકી ફૂકી નાઈને હોય, દાદાગીરીઓ કરો છોકરા અમે.
અને ચેન જવાનું હોય તેરવા
જઈએ એક બે દાડામાં તેડી આવી, હું તો કહું ના હોય તો. પણ તમારો સ્વભાવ સુધારજો પેલા.
ખટકો રાખો પછી. સ્વભાવ તો મારો સુધરેલો જ છે એકદમ કમ્પ્લીટ. તને
આ કોઈ વહુ આવે તો વહુની અમે આવા નાટકો ના કરતા. વગો આવશે જોતો જોતો કશું ના વગો આવતી.
કશું ના વગો ભાઈ તને.
અને હું કરીને આયા તમને મોકલ્યા તા તી?
એ તો બિયારણ લેવા જતો ગોમમાં તને.
જુઠ્ઠું બોલવાનું બંધ કરો. કોઈ તો હળી ભાગીને કોઈ વાર વાળ્યા હા ત્યાં વળી કોમ કર્યું એમ જાણે આપણો છોકરો બધું કોમ કરે ને હું કરું. જ્યાં દાડે કોમ કર્યું બતાવજો, બતાવજો.
એ કોમ નહીં કરતા પણ બધું હેન્ડલિંગ તો અમે જ કરીએ છીએ ને તને.
હા કર્યા હેડલિંગ. ભાઈ બોલતા કેવું આવડે છે હેડલિંગ છે કે હું બોલ ના અમન તો ચો ખબર પડે એમને એમ તમારા આટલા વરો તમારા ભેગા કાઢ્યા ડફોર જોડે વાગ્યું પણ કઈડા.
તને બધું એ તને ના ખાવ પડે મારી ભાષામાં. આગીરા તને ખાટલો મેલ દે મૈયા ના, ખોટો વરસાદ નો પલળી જાય.
હા બેસવાનું તમારે ને મેલવાનું અમારે નહીં, કોમ વાળા રાખી દીધા હોય કન તો.
તને કોણ કરશે? હું કરે
હા તે કરો તમે, અમે કરીને ઊંધા નહીં વળતા.
તને?
ના ના તે રાતે ઊંઘ એટલે પથારાઈ લીધા વગર હેડ મારા રોમ દાટણ લઈને મોંમાં પણ એમ થાય કે થોડું બાયડીને કરાવીએ બધું કોમ
એ મારા ના આવે મેલ દે ખાટલો મય અને હું આવું કારું નહીં જઈને.
પંચાયત કરવા.
ઓવા એ પંચાયત કરું કે જે કરું એ બેહી જ ના રહું તને.
હા બે જ રોજો હું કરો જિંદગીમાં હું કર્યું એમ કહેજો, હું કર્યું?
આ હવાર પર તારો જોમડો ચાલુ ને ચાલુ તને.
જ્યાં જતા જતા મને તમારે મોઢું જોવું ગમતું નહીં. હવે તો કંટાળી હું મોઢું જોઉં છું ને મને એમ થાય ગમ ચીડ ચડો કે હું કરી નાખું તમને જોઈ. આપણા છોકરાને મારા કાઢ્યો બચારાના. તાણા હું
તાના હું આખો દાડા મારા જ કોમ લખ્યા લેલું છે, બધું મારા જ કરવાનું. ના ના આ તો કશું કહેતા નહીં એટલે માથા ચડ્યા છે, માથા ચડ્યા છે. છોકરાને કીધું કે લ્યા ખેતરમાં જા, તને હાલ ખેતરમાં જ્યો. અને હું વળી આખો દાર ડોશી હોમું થઈ જાય એમાં તો જીમ જાય એમાં ગયડી થાય એમ હૈડી થાય છે. અને હું
પોપટ
આવું કરી લે,
ભાઈ, ચમ આમ ઉરિયા ઉડારી?
તારો વારો આવ્યો ખુ, તારો વારો આવ્યો.
ચમ ઉરિયા ઉડારી ભાઈ?
ઓરિયા દુરા પણ તાના હું કરે કે અમે તાર ઓલા ઉડાડીએ.
ચમ હું થયું?
આખો દાડ લે મારે કોમ કરવાનું હોય, હું કરે કે ખેતરમાં મારે જવાનું, ઘરનું કોમે મારે કરવાનું, બજારનું કોમે મારે કરવાનું, તને એટલે બધું મારે જ લખ્યા લેલું છે.
એવું છે એમ? હા હા. તે હું કહું, હું કદી તમને ભેંસની ગમણમાં કદી ભર્યા નહીં કે નહીં,
બોલો, કોદાળ આવો તો બાળકી સોને હું ભરું છું તને.
ખેતરમાં ભર્યા નહીં. જેને જોવું તાનો છોકરો ખેતરમાં ચા લેતો હોય ડોશીને બે, અને ડોશી આખો દાડો મતી હોય ભેંસોને ગમણમાં.
હા, તમે હું જોવો તાના,
અને તમે તો પેલા શકરા બાના ને હીરા બાના ને ગમણ બાના બાના હંકાથી બીડીઓ ફૂંકતા હોય બસ, જેના જોઈએ તાને તો, અને મોસમ પડી રહ્યા હોય.
તું ઘેર હોય ને એટલા હું કામ કરું છું, કે તું વાતો ના કરીને મારી ગોમમાં તને.
અલ્યા હવે ભાઈ મને ખબર છે બધી, હવે કોઈ કહેવાય જેવું નહીં.
હા, લઈ જા ભાઈ, તારે શીશરી મેલવાની છે ભાઈ,
તમે જેટલું કોમ કરો ને જેટલું કોમ નહીં તો દેખાય જ છે.
શીશરી મેલવાની ઘેર જઈ.
હવે શીશરી મેલું કે ગમે તે જ ના મેલું હું તો હારું હારું જો ભાઈ.
હા રે બનાય હો. અમે તારા તો બૈરાનો કામ પાવ તારા જ કરવા પડે ને.
હા હા કરું જ પડે ને ભાઈ, તમારે જેવું ચો છે ભાઈ કે ભાઈ બહેરું કરો, અમે થોડો ટેકો કરાવીએ ભાઈ.
ઓવા તને
બહેરાનું કામ તો કરવું જ પડે ને, ચમ ના કરવું પડે? લ્યો ખાવાની છું તું
એટલે હું લે, એટલે કોઈ મારે કે વાહન ધોવાનો, પોતો મારવાનો તારા જેવો દાદા.
મારો પડી ભાઈ, કના માટે મારો તો?
આ પાઘડીની આબરૂ કાઢી, પાઘડીની આબરૂ કાઢી તને.
અલે એમાં આની આબરૂ જાય છે ભાઈ. અને મેં તારા તો જો આબરૂ છે, અલે મને રોધે નહીં તો ખેતરનું તો થાય કે ના થાય? અને તું તો એમાંય જેલો હી.
ભાઈ મારે કોઈ હું કોમ જ નહીં કરતો તને, તાર જેવું નહીં. તે રોટલા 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 બધું તારા કરવા પડે.
પોપટ સાચું કહું, તું તો દુનિયા પર જ ખોટો આવ્યો બોલ.
હા કે તારા જેવું તો નહીં કે બૈરાનું કામ તારા કરવું પડે.
આજે જ બોલ,
શાંતિ રોટલો તો ખાઈએ હે ને ના ના.
તું તો મરે ને તો તારા જેવા આરસુ લાંબા હે, એટલે ગહેરી ગહેરી લઈ જઈ બોલ.
હા,
આજે જ છે
એ મળી ગયા પછી જોજે તાર જે જોવું હોય બરાબર. અને આ મિલદે કોમ મિલદે આવું કોમમાં વાતો થાય છે તારી,
એવા આરસુ લાંબા હે ભાઈ. મારા માટે કરવું પડે ભાઈ, ઓવ મારા માટે કરવું પડે.
તારા માટે કરવું પડે છે તે.
ચમ ના કરું કે
ચોરા તારી વાતો થતી કે કારું રોટલા બનાવવા, આમાં મારે શું કેવું કે
કારું રોટલા બનાવ કોમ કરે એવું તો કીધું તું ને. અને તારી ગામમાં તો છે વાતો કઈ કે કશું નહીં, ફતું માસા કશું કોમ કરવાનું નહીં.
કશું નહીં. લે લઈ જા ને ખીચડી બનાય જે બનાવવાનું હોય, રોટલો બોટલો.
હારું હારું જો અરે કોમ કરવા દો.
અને હું આખો દાડ બૈરા ગેલો બૈરા ગેલો, કોઈ બીજું કોઈ આમ કોમ નહીં ઉછતું.
હારું આમાં જશો કે ખાલી થૂકો જ ઉડાડ ઉડાડ કરશો ને? કોઈ કોમ ધંધો તો કરવો નહીં. બહેરોનું કામ કરશી, બહેરોનું કામ કરશી. અરે હું કંકોડો બહેરો કરશી, એટલે હું તો બહેરોનું કામ કરું છું ને આદમી એનું. અને તું તો બધાથી જેલો હી, બહેરામથી જેલો ને આદમીથી જેલો હી. કો તારો બસ કોઈ છોકરો બચારો બહુ બે મરી જહી અને એ એમ કે હું તો કોમ ના કરું. હું તમારી જિંદગી છે લ્યા.
ડોમોય મારા વખવા પર, મારા બાપો એક ડોમો ના વખાવ આયા હોય તો એ ઉભા રહે એક જગ્યાએ બાઈન. આ પૂરા ઓમે પોથા મારા વાઢીને બેહોન મારા નાખવાનો, આમાં અંગાત નાખાવા આવતા હોય તો એ સારું, વાઢ્યા તો હું વાઢી નાખું. રેખા પૂરી હજી દૂધ આલી હતી અને પેલી તહેવાર આયામાં ભરી લાવતા તો મારે ટેકો ના થાય. મારા બાપુ પોથા જેવા છી લાવતા હોય એના મામા અંગાત મને પોથો ના વઢાવો તો ટેકો થાય. આ મારે એકલા થાકવાન થાય. ડોમાં મારા વાંકવાનો, આ ચારે મારા વાઢવાની, પાવાનો મારે, બાઈની દૂધ લઈને મારે જવાનું. હિસાબ થાય ડેરી એટલે મારા બાપો જઈને લઈ આવે. લુગડો કહું બે જોડી લઈ આલો તો લુગડો એ ના લઈ આલે મને, બોલો. અને પાછા હું હજી મારા બાપુ ઉપડી જાય ને પેલા ડોકલો જોડે બે હવા પશોબાન કારુબાન પેલા બધા રે ને ઈવન જોડે બીડીઓ પીવા બેસી જાય. તોણ તોણ કરી એક લગીરે કોમ ના કરાવી. અમે કીધું હોય ને કે બાપા ઉપરાવા આવજો ખેતરમાં, તો એ ના આવી. મારા માં હારી તે ઉપરાવા તો આવે પાહી.
પાઈ લે બેહો, પાઈ પાઈ બેહો કે નહીં પાઈ? પછી
તાહુ પૂછી મેલી છે તરસી એ પાયું જ ન તાન.
પોણી પોણી પાયું ખટકાઈ આ બધું સોન ભલે પાછો પેલું પેલા બાજુ પા પેલું નાખવા ખબર નહીં પડતી લે, નાખવા ખબર નહીં પડતી.
પણ પરસ પણ
આ પો પોઈલા ભાઈ જો બેહોના પગ પડી એટલે નાના
તે એ સોનમાં જ નાખવાનું છે, ભેગું હોકા ભાગતું હું નરહ તમોન.
આખા પુલ્લે નાખવાના, ઘડી પડી લઈ લેવાના.
એ આખા પુલને નાખે હોય આખા ફેટ થાય,
ના અને આ ખટકાઈ બે આલુ લબોસવાની આ વારવાય રખાય.
પણ નાખું શું
ના ના આ નાખ્યા ઉકેરા ભેગું નાખ્યા બધું
હવે તમારે લગી રે કરવું નહીં નું કે કે કરો મને ઉપર તે ઉઠાય
ઉઠાય, બધું ઉઠાય રહ્યું. ના કચરો નહીં રાખવાનો એકન બેહો આગળ.
તે લીયોક માર બહેરીન કોમ ના કરાવો. ગોમમાં બધા બહેરો આવી ગયો, મારે જ નહીં આવ્યું, તમે સમજતા નહીં.
હું એટલે કોઈ નવાઈ ના પૈણ્યા છો તમે તો, અને બહુ બોલે નહીં કે જીભ કાપી લે કાતરથી. ના ના બાપના હમું બોલી ને હમણાં બે લબોસોની આલી દે, હમણાં દાઢે હલી જશે, ચીરો ખાવો પડશે પછી. ના ના ખટકાઈ કોમ કરે ને હું જોઈ રહ્યો છું,
તે બાપા હું જ કરું તાન, તમે એવું બોલ બોલ કરો હો. તમે કરો એક લગી રે કોમ કરો.
મારે કોમ કરવાનું બધું મારે કરવાનું. તને ઉઠાય બધું અને વારીના કચરો એર્યો નાખે આગું.
અત્યારે ઘડી તમે કોમ તમે કેટલું કોમ કર્યું?
અમુ નામું બોલે ને કે ચપ્પલ ફાટી જશે તારા મનમાં. હા
ચપ્પલ જ ફાળો હતા
અને તો હજી તાર માં વાઢ્યું નહીં ને.
માર માં વાઢે છે હજુ. હાલ હું પાઈને તો લાવ્યો.
હું માં દીકરો આખો દાન બેહી રહું છે, કોમ ધંધો કરવો નહીં આખો દાર, અને કે બહેરો લઈ આવો.
લગી રે તો મારા બાપાને ખબર પડે. બેહી રહું ખાલી.
આજ સારું કોમ કર્યું છે, તારું મારીને જઈશ ને કે એ ખુલ્લો મૂકી દે ઘર, તાના ખુલ્લો મૂકી નાહી જોઈશી મારો બેટો. કોમ કરતા જોર આવે, બીજું હું અને હું આખો દાર. લ્યો હાલ ના હાલ આવી ગયો, હાલ ના હાલ આવી ગયો. હાલ ખેતરમાં જો નહીં પગ ટક્યો નહીં ના ઘેર આવી ગયો, આ ઘેર આવી ગયો તમે.
તે તમે જેમ રખડી ખાઈએ ના ના આ ચાર લેવા જતા આપણા પેલા મારા છોકરા મી ચાર વાઢી નહીં હોય બચારી બધા ગાયોને ભેંસોને ખવડાવ્યું.
તાના
તમે હું ડોબા ચારી ના
વાયરો હાલ જઈશ ને પાછી હાલ ના હાલ આવી જાય. તાના
તમને ખબર હે હું હાલજી તમે જ્યાં ના જેવા કાળુબાન મળીને એમ કઈ ત્યારની તમારી પાછળ હું નીકળ્યું તે હવે રોધવા તો મારું કે ના મારું?
હા ને નીકળી. હું કોમ ધંધો કોઈ બીજો હદ નહીં, આખો દાર ઘેર ના ઘેર બેહી રહેવાનું છે. તને પેલો એ બેહી રહેશે આખો દાર ને તું એ હોય કે ફાગ હોય. તને
હા, અમે તો રાજા સાહેબીન માં દીકરો બે રે, બધું કોમ તો તમે જ કરો હો, રોધવાનું તમે કરો, તમે રોધો તાન તો અમે કશું
તને હું ગામમાં પાછી મારી વાતો કરવાની કી કોમ નહીં કરતા, તને કોણ કોમ કરે છે?
તે હાચું કહીએ છે કઈડા હું કોમ કરીને ઊંધો વળા તું કેજે બોલા છો નહીં ને કે હમણાં તું તારી થઈ જશે, મારે બોલવું નહીં ખોટું તાણા વળી.
અને હું અરે પેલી પેલ આ
માં ખાન બનાવ્યું
હા બેટા,
લ્યો ખાવાનું ખાવાનું જ લે હું છે. હા બીજું કોમ ધંધો કોઈ હુજતો નહીં તમને.
તે બાપા બાર વાગે અમે તો ખાવા દ્યો.
બાર વાગ્યા તે બે વાગે શાંતિ ખાવાનું, કોમ બોમ પતાઈને.
તમે કોઈ કોમ કરતા નહીં એટલે ના ભૂખ લાગે. તે તમે કોમ કરતા ને ભાઈ ભૂખ ના લાગે, ત્રણ વાગે કોણ તોય વાંધો ના આવે.
કોમ નહીં કરતા તાને કોણ કરે છે?
આખો દાડો કોમ માં માન હું બે કરીએ કોમ આખો દાડો.
માં માન બે કરીએ છીએ.
આ ધમકાવાનું બંધ કરો ગયડા, હમણાં હું વિફરીને તો નહીં મજા આવે.
શું કરે પતાઈ દઈએ મને.
હું કરે એટલે
તાના જતી રહેતા મગજ ના ગરમ કરે, મારું ગરમ મગજ છે અત્યારે.
તમારું મગજમાં ઠેકાણો છો.
તાના ગરમ મગજ છે અત્યારે.
બાપા તમે વિચારો, આખો દાડો અમે ખેતરમાં બેતરમાં બધું કોમ કરીએ,
તે નવાઈ કરો, મારા ઓલે કરો છો અને
અને વાહ કે મારા ઓલા તમે તો અમારા ઓલે શું કરીને ઊંધા વળ્યા?
તમે નહીં ખાતા અમે ખાઈએ, તમે ખાતા તમે કોમ કરાવતા.
નહીં કરતા અમે. આ તારા આ બધું શું કર્યું તાને બનાવ્યું છે અમે.
શું કર્યું એકાન શું કર્યું
આ તમે નહીં બનાવ્યું હો, તમારા બાપા બધું કરીને જ્યાં હા એટલે વારી મોજ પડી હે તમને.
તાને
તાન?
મોજ જ પડી છે બધી. અને મહેનત કરીને ખો, બીજું કોઈ કેવું નહીં, મહેનત કરીને
તાણા આખો દાડા બસ ચીચિયારા જ હોય.
અમે તો મહેનત કરીને જ ખાઈએ, તમે મહેનત નહીં કરતા.
ખો. મહેનત નહીં કરતા તે
બોલવું જ છે, ખાલી બોલવું જ છે, બસ એમ ધોકાટ કરીને બોલવું જ છે.
ઉધી ડોશી
હોય નહીં કાળુભાઈ આવો, બેહો બેહો, પોણી આલજા.
હું નિષ્ઠા
બે બાજુ
અને તાકડ ના દરરોજ દરરોજ મોઢે પોપટ તું એ.
મારા બાપાના
મોડવા પડીએ તો
ઈવોને કેવું એવું હો કે અમે કોઈ કોમ નહીં કરતા, ઈ બાવડા બધું કોમ ઈ કરે એટલે કે એની ભૂખ લાગે ને એનું રધાય એટલું વહેલું મોડા ખાવાનું શાંતિથી.
હા તું તો લે તોતાર મરી જા મરી જા.
તું ડમર બંધ થઈ જા ભાઈ, બહુ સારું નહીં.
બોલ
તને
તું લે જિંદગીમાં કોઈ દાડો પાવડો પકડ્યો એમ કે છે, કોઈ ચાર વાઢીએ તું એ?
લે કારૂભા ફોન.
મારી મરજી, વાઢવી ના વાઢવી મારી મરજી.
લ્યો કાળુભાઈ, બસ જેને એને હામું ટબડ ટબડ કરવું હા કઈડાના.
તને એ કરી ઈવોને માટે કરી, મારા ઓલે નહીં કરતા.
હું તો તારા એકન કદી બેહવા ના પણ છોકરાનું અને આ ડોશીના મોઢાનું તારા એકન બેહવા આવું, નકર તારા આરસુના એકન બેહવા અવાય લે?
અને
કોઈ દાડો બેહવા અવાય? ગામમાં બધા વાતો છે કરી કે પોપટ તો એકદમ નકમો હોય, એકદમ નકમો. એ ડોશી અને છોકરો બે મરી જઈ.
વાત સાચી હે.
એટલે આ થોડી શરમ કરો, હાથો હાથ બજારો આ ડોશીના છોકરાનું કોમ કરાવો.
મારા માટે કરી છે.
જો
અલ્યા મારા માટે ને પણ ટોગા ચાલી તો કરી તો તું કોમ કરાય એમ કેવું છે. હાપો છું એટલે ગોના પઠામ પડી રહી, મગરની પઠામ આખો દાડ બેહી રહી તું.
પછી આખો દાડો હાથે તો પકડી રહે.
અને અમાર જો તું કહેતો હતો ને ખીચડી બનાવું, હું રોટલા બનાવું, ભાઈ અમારે ઘરજે કરવું પડે. અમારે તૈણ છી શું કરવાના, એ કઈ કોમના નહીં. આખો દાડો એ ઓલા ભાઈના ડોલે ના ભાઈના અંગાત ફરવાનું, ડોશીએ બે રોટલા કરશે અને શાક બનાવશે એટલે હુઈ રહેશે. તાર તો હારું છે તોય છોકરો લાખ દરજે હારો છે કે હાથો હાથ કોમ કરાવો ડોશીને બે.
ઈવોને કિંમત નહીં, કોઈ કિંમત નહીં. એને ગમે એટલું ગયડાને કહેશો ને એનું મગજ હોરી ગયું હ.
અલ્યા આ અમારા જેવું હોય ને તો તમને ખબર પડે લગાર. હું આખો દાડો બસ
ખાલી બોલતા આવડી ગયો,
કારૂભા પૂછો, કારૂભા ડોમાં મું નતો વારતો
છોકરો બચારો ચલો મરી જાય છે,
વાત સાચી તારી કારું, વાત સાચી.
ખાતું નહીં એટલું કામ કરે બચારું.
કટકો ખવડાવો એમાં તમે બાળી નાખો, શું કરવાનું?
અને અત્યારે કીધું બાર વાગે કહું બાબા ખાવાનું બનાવી માં
ના ના, હાથો હાથ અમે ને કોમ કરાવું હે.
એટલે આપડે બે હંગાત નાહી હંગાત ના છીએ કે નહીં?
અંકલ
કદાચ જિંદગીમાં તને પાડો પકડતો પાડ્યો નહીં હું એ તને.
કોમ તો નહીં કરતો હું, વાત સાચી તારી,
આ તો ડોશી પહેલાથી જ આવ્યો હે ને, આરસુનો ફીર છે પહેલાથી જ.
મને છો નહીં ખબર એમ કહેજો. હું પૈણી નાઈ ત્યારથી હે એક પાલો ગલાસ હોય જાતે નહીં પીધો હોય પાણીનો.
એટલે શરમ કરો થોડી શરમ. અમારે જો હારું છોકરો નહીં, આ લોકોનો છોકરો જુઓ તમે
વાત સાચી તારી કારું.
એવી તો ખબર પડે.
તો દુનિયા તો જોવા તમે કે ચમ ચમ હેડસ કઈ રીતે હેડસ કઈ રીતે કોમ કરે છે.
આ ને કોમ કરવાનું ચાલુ કર દો હે તાને.
હું વાયરો કોમ કર્યું હોય, અત્યારે કોમ કર્યું તો આ ઘર કેવું હોય? આ ડોહો બનાવી જાય તેનું પડી નીવશે લગારે સુધારો વધારો કર્યો નહીં, પત્ર
ધાબાવાળું હોય અત્યારે તો
વાત તો તારી કરે,
ઉપર તૂટી જાય
તાન ધાબાવાળું હોય કારૂભા નકર
વાત તો ખરી તારી. મહેનત કરી હોય તો તાર સારું ઘર બનાવ્યું હોય તાને.
હવે
તો ચો ફૂટી જતી પેલા તાના.
એને ના હોય તો આજથી જ ચાલુ કરી દે
હું વાસ્તી ચાલુ કરી દે,
કોમ, આજથી ચાલુ કરી દે.
હું કોમ કરશો?
એ ગમે તે કોક કોમ કરીએ,
કોઈ નહીં આ કરાય છે હું ને દરરોજ ફરવાનું વરવાનું
બસ
ઈવાનું કોમ હું ઊંઘી જાય ખાટલા.
વસકાવાના બધાને. શરમ કરો ને થોડી, આ હાથો હાથ કોમ કરાવો ડોશીના છોકરા બેવાન તો સારું લાગે પોપટ.
કશું વાત નહીં. આ ખાટલો છે ને મેલ દો.
એટલે તું હોય છોકરાને સમજાવી કે બેટા હું તારા હાથો હાથ બેહેવ છું, બાપ તારો જીવ છે, હું કોમ કરાવું તને,
વાત સાચી યાર, કાલચેરી બધાને પૂરું ના થાય એકલા હાથે.
તો પછી એમ કેવું છે.
વાત સાચી કારું તારી. મને આવે ને કોમે વળી જવું પડશે એવું લાગે છે. તને હવે હુંદી ઇસ્કારા કરે, હવે ઇસ્કારા કરાય એમ નહીં મુખવારીના.
છોકરો દારી જાય ત્રણસો રૂપિયા આવી, તું દારી જાય ત્રણસો રૂપિયા આવી, અને ડોશી જાય ત્રણસો રૂપિયા આવી. પૈસા તમારા ઘરમાં આવશે કે અમારા ઘરમાં આવશે?
ના ના, વાત સાચી મારા કર.
અને ખેતરનું હાથો તમે કરશો, એકાદું ભેંસો હાચવા, એકાદું ઘરનું વાંચવા, એકાદું ખેતરનું વાંચવા, આ ના થાય લે.
થાય થાય, વાત સાચી તારી.
ડોશી ઘરનું કરે, છોકરો ચાર પૂરો કરે, તું ભેંસો હાચવી ખાલી ચાર પૂરો કરે તોય તો અહીં
અને મારા ભગવાને આલ્યું ઘણું છે, તને
તો પછી એનો ખા તમે ખાતા શીખો તાન.
ખાતા શીખી જવું પડશે. લે, સારું કર્યું તું એ વસ્યો ખોલી મારી. તને
એટલે અમે ભાઈ અમે કોઈ અમે એ નહીં ગધેડા નહીં, તે અમે ડોશીને છોકરાને કોમ કરાવીએ અને અમે અમે કરીએ જાતે કોમ કરવું પડે ભાઈ. આપણું છે ને, આપણે કરવાનું છે ને, કોણ કરવાનું છે? બીજું કોઈ આવશે તો પછી?
કોઈ બીજું તો નહીં આવે. તને કશો વાંધો નહીં. હે, સારું કર્યું.
અરે ખેતરમાં આબુ તો હેર ને ઓટો મારવા.
હાલે હું આવું, આ ભાઈ ભર લઉં ને ઘેર પાણી પાહું નહીં. હવ
આ કપડું લઈને પેલું મોણ ને મોણ બધું એ કરી નાખો.
લે, કર દઉં કમ્પ્લીટ. સોન બોન બધું ભર નાખીએ હો.
અને આ પાણી મીઠું પીવાનું ભરતા આવજો પા ભાઈ.
હા, એ ભરવા જાય દઉં ભાઈ ની. ના
હા એમ થોડું સુધરો.
સુધરે છું ડોશી, શું કરે માથી સુધરું તાનામાં શું કરે? મારે તો જીવનમાં લોસા છે ભાઈ. અને આળસુ હતો, કોમ કોમ ધંધો કરતા મને જોર આવે છે.
જબ્બર. અને અમારે પર આગળ ધીન ના કરતા હતા.
ઓહો, પણ આજથી સુધરી જાઉં, આજથી કોમ ધંધો અમે ચાલુ કરી દઉં ડોશી.
હવે બધું કામ યુવા જોડે જ કરાવવાનું છે, વાસણ ઘસવાના ને કપડાં ધોવાના.
ઓહો, એટલું બધું કોમ આવશે તાના.
હા.
તમને ગમ્યું તમને ગમ્યું તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. જય માતાજી. હું જઉં પોની ભરવા. વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.